મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ઘઉંના લોટનું નુડલ્સ. આપણે ઘેરે બનાવશું નુડલ્સ ઘઉંના લોટનું. તો આ ઘઉંનો લોટ લીધો છે આપણે એક કપ ઝીણો, અને આ ડુંગળી આપણે લીધી છે, આ વટાણા થોડાક છે આપણે એને બાફીને લીધા છે, આ ગાજર લીધું છે આપણે થોડુંક, આ કોબી લીધી છે. આ રીતે આપણે આમ મોટી મોટી અને પતલી પતલી સુધારી નાખીશ. આ લીલું લસણ લીધું છે, આ એક ટમેટો લીધું છે, આ લીલા ધાણા છે, આ આદુ છે અને આ મરચી છે તીખી, આપણે 3 નંગ ખાંડીને લીધા છે, અને આ કેપ્સિકમ મરચાં છે, અને આ તેલ જોઈશે આપણે. અને આ મીઠું લીધું છે આપણે, અને આ પાણી જોઈશે આપણે આ લોટ બાંધવા. તો હવે આપણે લોટ બાંધી લેશું. તો આ ઘઉંનો લોટ છે એ આમાં નાખશું. અને આપણે આમાં થોડુંક મીઠું નાખશું, થોડુંક તેલ નાખશું. તો હવે આપણે આ લોટ બાંધી લેશું. આ તો લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે આમાં થોડુંક તેલ નાખશું. અને આને આપણે ઘડીક ઢાંકી મૂકી દઈશું 5 મિનિટ. તો હવે આપણે પાણી ગરમ કરવા મૂકશું. તો આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું, એમાં આપણે પાણી નાખશું. ને આમાં આપણે થોડુંક મીઠું નાખશું અને આપણે તેલ નાખશું થોડુંક, 2 ચમચી. તો આપણે આ જાળી લીધી છે, એને આપણે તેલ લગાડી દઈશું આ રીતે. અને આમાં આપણે તેલ લગાડી દઈશું થોડુંક. અને આ લોટ છે એ આપણે હવે આમાં ભરશું. આ ઢાંકણું આપણે બંધ કરી દઈશું.
તો આ પાણી ઉકળી ગયું છે, તો હવે આપણે આ નૂડલ્સ પાડી લેશું. આ ઘઉંનો લોટ છે એટલે આમાં થોડીક ભીં તો પડે આપણને પાડવામાં. આ રીતે આપણે હળવું હળવું પાડી લઈશું આમાં, કારણ કે આ લોટ કઠણ હોય ઘઉંનો એટલે વાર લાગે બહુ એમ. આ તો આપણે પડી ગઈ છે. હવે આ રીતે આપણે આને જુદી પાડી લઈશું. હવે આપણે આને સડવા દેશું. આ તો નૂડલ્સ આપણું સડી ગયું છે, તો હવે આપણે આને કાઢી લઈશું. આ સાણી લીધી છે એની અંદર આપણે નાખી દઈશું. તો હવે આપણે વઘાર કરી લેશું. તો આપણે આ એક કડાઈ લીધી છે, એમાં આપણે આ તેલ નાખશું. તો આપણે આદુ નાખશું. આ લીલું લસણ છે એ નાખશું. આ મરચી છે નાખશું. આ કેપ્સિકમ મરચા છે એ નાખશું. અને આ ગાજર નાખશું આપણે. આ ડુંગળી નાખશું અને આ વટાણા નાખશું. આ ટમેટા નાખશું અને આ કોબી નાખશું. અને મીઠું નાખશું આપણે.
તો આપણે એને ઘડીક સડવા દેશું. આ ઘઉંના લોટનું નુડલ્સ આપણે ઘેરે બનાવી તો પણ આપણને સારું એમ. ઘઉંના લોટનું આપણે ખાઈએ તોય વાંધો નહીં, નાના છોકરા ખાય તોય વાંધો નહીં. અને તમે પણ આ રીતે ઘઉંના લોટનું બનાવજો, ટેસ્ટ કરજો, બહુ સરસ બનશે. તો હવે આપણે આ સોસ નાખશું. અને હવે આ નૂડલ્સ નાખશું. તો આપણે આને મિક્સ કરી દઈશું. તો આપણે આ લીલા ધાણા નાખશું. તો આ નૂડલ્સ આપણું બની ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરશું અને આને નીચે ઉતારી લેશું. તો આપણે સર્વ કરશું. તો તૈયાર છે આપણું ઘઉંના લોટનું નૂડલ્સ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું ઘઉંના લોટનું નૂડલ્સ.